દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવતા હોય છે, પરંતુ વલસાડ જિલ્લા પોલીસની સતર્કતા સામે ખેપિયાઓની તમામ યુક્તિઓ નિષ્ફળ સાબિત થઈ રહી છે. પાડી પોલીસે બાતમીના આધારે કલસર પાતલિયા ચેકપોસ્ટ પાસે ડાંગરના ભૂસા કુસ્કીની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. પાડી પોલીસ સ્ટેશનના પીઆઈજી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમની ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક અશોક લેલન ટ્રક GJ 14 Z 5045માં ડાંગરના ભૂસાની આડમાં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો છે. પોલીસે વોચ ગોઠવી ચેકપોસ્ટ પર ટ્રકને અટકાવી હતી. પ્રાથમિક તપાસમાં ટ્રકમાં માત્ર ભૂસાની થેલીઓ જ દેખાતી હતી, પરંતુ જ્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે ભૂસાની થેલીઓ પાછળ છુપાવેલા વિદેશી દારૂના 155 બોક્સ મળી આવ્યા હતા, જેમાંથી પાડી પોલીસે બાટલી નંગ 5028, જેની કિંમત રૂપિયા 19,38,000 અને અશોક લેલન ટ્રક કિંમત રૂપિયા 5 લાખ તેમજ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000, કુલ મુદ્દામાલ 24,43,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ટ્રક ચાલક દિલીપ હાજાભાઈ સિંગર, રહે ઉના, ગીર સોમનાથની ધરપકડ કરી છે. તેની પોલીસ કરેલી પૂછપરછમાં બહાર આવી છે કે આ દારૂનો જથ્થો દમણના સાગર પટેલ નામના ઈસમે ભરી આપ્યો હતો, જેને સુરત કામરેજ સુધી પહોંચાડવાનો હતો. પોલીસે હાલ દમણના બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.